નમસ્કાર મિત્રો, Najar Halvadni social media platform પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. ખાસ તો અત્યારે આપણે અગત્યની જાહેરાત માટે એક લાઈવ થયા છીએ અને અગત્યની જાહેરાત એટલા માટે કહીશ કે તાલુકાનું સૌથી મોટું ગામમાં જેની ગણના થાય છે તેવું રણમલપુર ગામના સરપંચ છે પૂનાભાઈ રાઠોડ, તેઓને પદ પરથી દરખાસ્ત સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એટલે તેમની રજૂઆતો જે હતી તે રજૂઆતો ઘણા સમયથી ચાલતી હતી અને તેમની કામગીરીને લઈ ઘણી બધી જગ્યાએ વિરોધ પણ થતો હતો અને ખાસ તો તેમને જે છે તે આજે સસ્પેન્ડ કરવાની સૂચના મળી છે અને આ સૂચનાના અનુસંધાને તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આમ તો તાલુકાના વિવિધ ગામોની વાત કરીએ તો સરપંચો હોય છે અને તેમના કામ હોય છે તે મોટાભાગે વિકાસ કાર્યોને લઈને જ હોય છે કે વિકાસ કાર્યો યોગ્ય રીતે થાય અને આવા વિકાસ કાર્યો જે યોગ્ય રીતે ન કરતા હોય તેઓની સામે અવારનવાર રજૂઆતો પણ આવતી હોય છે અને આ રજૂઆતોને સાંભળવામાં આવે છે અને ઘણી બધી રજૂઆતો સાંભળવામાં પણ નથી આવતી. આ નથી સાંભળવા નથી આવતી તેનું હું કારણ કહીશ કે માલણિયાદ ગામની આ જ રીતે નવા માલણિયાદ ગામની રજૂઆત છે કે જે રોડ છે તે ગણતરીના દિવસોમાં તૂટી ગયો હતો અને તે બાબતની રજૂઆત લગભગ દોઢક વર્ષથી પેન્ડિંગ છે. જિલ્લા વિકાસ અધિકારીના ટેબલે પણ લગભગ બે થી ત્રણ મહિનાથી આ જે છે તે હુકમ પહોંચ્યો છે, પણ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આ જે માલણિયાદના નવા માલણિયાદ ગામના સરપંચ છે તેમની સામે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. પરંતુ જે કાર્યવાહી થાય તે ક્યાંક ને ક્યાંક વહેલી મોડી થતી જ હોય છે અને તેને આપણે બિરદાવી પણ છીએ, કારણ કે જે પણ કાર્યવાહી થાય તે ક્યાંક ને ક્યાંક એની યોગ્ય રીતે તપાસ થાય ત્યારબાદ જ જે તંત્ર હોય છે તે કામગીરી કરતું હોય છે. એટલે ખાસ તો આપણે રણમલપુર ગામના સરપંચ છે પૂનાભાઈ દેવાભાઈ રાઠોડ, તેઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હોવાની જાણકારી મળી છે, કારણ કે અત્યારે જે ટીડીઓ છે તાલુકા વિકાસ અધિકારી તેઓ દ્વારા માહિતી આપવામાં આવી છે અને તેમનો હુકમ જિલ્લામાંથી અત્યારે તાલુકામાં પહોંચ્યો છે અને તાલુકામાંથી હાલ તેમને સરપંચને સસ્પેન્ડ કરવાની ગતિવિધિ ચાલી રહી છે. જોકે પતી પણ ગયું હશે, કારણ કે અમને કલાક પહેલા મેસેજ મળ્યા હતા કે રણમલપુર ગામના સરપંચ છે પૂનાભાઈ દેવાભાઈ, તેઓને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે. એટલે આમ તો અત્યારે પ્રોસિજર લગભગ પૂરી થવા ઉપર પણ હશે અને પૂરી પણ થઈ ગઈ છે કે જે રીતે હુકમ થયો છે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા અને તાલુકામાં અને તાલુકાના વિસ્તરણ અધિકારી દ્વારા રણમલપુર ગામના સરપંચ છે જે પૂનાભાઈ દેવાભાઈ રાઠોડ. આમ તો પૂનાભાઈ દેવાભાઈ રાઠોડ છે તે જ્યારથી સરપંચ બન્યા, સરપંચ પહેલાં પણ ક્યાંક ને ક્યાંક આપણે મીડિયામાં જોયું છે કે તેઓ ચર્ચામાં રહ્યા છે. ચર્ચામાં એટલા માટે હું કહીશ કારણ કે અગાઉ જ્યારે ચૂંટણી ન થઈ હતી ત્યારે પણ તેઓ ઘણી વખતે મીડિયામાં આવેલા છે, કારણ કે જે ચૂંટણીમાં જે અલગ અલગ વોર્ડ વાઇઝ ગોઠવણી કરવામાં આવી હતી તેને લઈ તેઓ અસંતોષ હતા અને ત્યારબાદ તેઓ દ્વારા રીટ પણ દાખલ કરવામાં આવી હતી અને ત્યારબાદ જે છે તે તેવી સ્થિતિમાં ચૂંટણી કરવામાં આવી હતી. અને ત્યારબાદ એટ્રોસિટીની ઘટના કોણ ભૂલી શકે, કારણ કે રણમલપુર ગામમાંથી એટ્રોસિટી પણ થઈ હતી અને ખુદ રણમલપુર ગામના જે સરપંચ છે પૂનાભાઈ દેવાભાઈ રાઠોડ, તેઓ તેઓએ જ એટ્રોસિટી કરી હતી અને તેમના જ ઘરે પોલીસ કર્મી અને જીઆરડી જવાનો ગોઠવવામાં આવ્યા હતા. અને તમને બધાને ખ્યાલ પણ હશે કે લગભગ મોટું તોતિંગ બિલ પણ તેમને આપવામાં આવ્યું હતું અને તેને લઈને પણ ચર્ચામાં રહ્યા હતા. એટલે આમ રણમલપુર ગામની વાત કરીએ તો રણમલપુર ગામના સરપંચ છે પૂનાભાઈ દેવાભાઈ રાઠોડ, તેઓ ચર્ચામાં રહ્યા છે. અને ખાસ તો રણમલપુર ગામની જ્યારે વિકાસની વાતો આવે તો વિકાસના કામોમાં પણ ક્યાંક ને ક્યાંક ઘણી બધી પ્રોબ્લેમ હતા, એટલે કે કંઈક ને કંઈક તકલીફ હતી ને તેને લઈને પણ તેઓ ચર્ચામાં રહ્યા છે. અને આ બધી ચર્ચાઓ વચ્ચે તેમને જે વિકાસ કાર્યો કર્યા છે અને આ વિકાસ કાર્યોને લઈને તેઓ ઉપર આ વીજળી પડી છે. અને આ વિકાસ કાર્યમાં લઈ અને જે તે રજૂઆતો હતી અને આ રજૂઆતો જે પ્રકારે કામગીરી કરી છે કે આજે આજે તારીખ પંદર થઈ છે અને પંદર તારીખના રોજ જે જિલ્લામાંથી હુકમ થયો છે કે જે પ્રમાણે જ્યાં માહિતી મળી છે તે મુજબ કે જિલ્લામાંથી તેમને ઓર્ડર થયો છે અને અત્યારે તાલુકામાંથી અત્યારે પ્રોસિજર ચાલી રહી છે, એટલે તેને લઈને ક્યાંક ને ક્યાંક હાલ કામગીરી પૂર્ણતાના આરે છે અને હાલ તેઓને સસ્પેન્ડ કરી દેવાના મેસેજ મળી રહ્યા છે. એટલે કે જે તાલુકા વિકાસ અધિકારી છે તેમના દ્વારા માહિતી આપવામાં આવી છે કે રણમલપુર ગામના જે સરપંચ છે પૂનાભાઈ દેવાભાઈ રાઠોડ, જેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એટલે ખૂબ જ મોટી કાર્યવાહી કહી શકાય, કારણ કે કોઈ પણ ગ્રામ પંચાયતના સરપંચને સસ્પેન્ડ કરવો હોય અને તેની સામે પગલાં લેવો એટલે ખૂબ લોઢાના ચણા ચાવવા જેવી મોટી વાત છે, કારણ કે ખૂબ રજૂઆતો થતી હોય અને એ રજૂઆતો પાછી સાબિત થતી હોય ને ત્યારબાદ આ સરપંચને સસ્પેન્ડ કરવામાં આવતા હોય છે. એટલે સરપંચ છે તે પ્રજાના પ્રતિનિધિ છે અને પ્રતિનિધિત્વનું કામ એવું છે કે ગામમાં જે વિકાસના કામ થાય તે સંપૂર્ણપણે સો સો ટકા સાચા થાય, સો સો ટકા ગ્રાન્ટ વપરાય, ગામમાં શાંતિભર્યું વાતાવરણ બન્યું રહે, કોઈ પણ ભેદભાવ વગર કામ થાય. પણ મોટા ભાગે ગામોમાં આવું ઓછું જોવા મળતું હોય છે. ઘણા બધા ગામોમાં સરપંચની સામે જે ચૂંટણી લડ્યા તેઓ પણ ક્યાંક ને ક્યાંક અરજદાર સ્વરૂપે આવતા હોય છે. ઘણા ક્યાંક બોડીમાં પણ આવી રીતે અસંતોષ હોય છે, એટલે ક્યાંક ને ક્યાંક આવી બધી પ્રોસિજર થતી હોય છે. પરંતુ હાલ જે સૌથી મોટા સમાચાર છે કે રણમલપુર ગામના સરપંચ છે પુનાભાઈ દેવાભાઈ રાઠોડ, જેઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને તેની માહિતી તાલુકા વિકાસ અધિકારી આપણા હળવદના છે તેઓ દ્વારા જાણકારી આપવામાં આવી છે. એટલે પુનાભાઈ દેવાભાઈ રાઠોડ જે રણમલપુર ગામના સરપંચ છે એને જ આપણે અત્યારે ખાસ લાઈવ જોડાયા હતા કે જે રીતે તાલુકા વિકાસ અધિકારી દ્વારા જે હુકમ છે તે તાલુકા વિસ્તરણ અધિકારીને પહોંચાડવામાં આવ્યો છે અને તાલુકા વિસ્તરણ અધિકારી દ્વારા આ સમગ્ર કામગીરી ચાલી રહી છે. પરંતુ કોઈ પણ જગ્યાએ કોઈ સરપંચને સસ્પેન્ડ કરવા એટલે ખૂબ મોટી વાત કહી શકાય. અને જે પ્રમાણે મેં કહ્યું કે રણમલપુર ગામ છે તે ખૂબ જ મોટું ગામ છે. આમ તો રણમલપુર ગામની વસ્તી લગભગ ચાર હજારની આસપાસ હશે અને મતદાને લગભગ હું માનું છું ત્યાં સુધી બે હજારની આસપાસ હશે, એના ઉપર પણ હશે. એટલે રણમલપુર ગામ ખૂબ મોટું છે અને આવનારા દિવસોમાં લગભગ બે ચાર દિવસમાં ત્યાં મોટું સપ્તાહનું આયોજન પણ થવાનું છે, એટલે તેને લઈને પણ આ ચર્ચામાં રહેશે. કારણ કે રણમલપુર ગામના સરપંચ છે પુનાભાઈ દેવાભાઈ રાઠોડ અને તેઓને હાલ તો સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને તેને લઈને જ આપણે દર્શક મિત્રો સુધી જાણકારી આપવા માટે લાઈવ થયા હતા અને એક અપડેટ પણ મળે છે અને તેને લઈને આપણે ફરી એક વખત આ સમગ્ર ઘટના વિશે ચર્ચા કરીશું. આભાર મિત્રો.